નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતથી અયોધ્યા જવા માટે રવિવારે સાંજે 8 વાગે નીકળેલી આસ્થા ટ્રેન પર નંદુરબાર નજીક રાત્રે 10:45 વાગે અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ ટ્રેનમાં કુલ 1340 યાત્રીઓ સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરમારો વાગતા મુસાફરો ગભરાઈ ગયા હતા અને ડરનો માહોલ ફેલાઈ ગયો હતો. જો કે મિત્રો, કેટલાક યાત્રીઓ તરત જ ટ્રેનની બારીઓ બંધ કરી બચાવવા માટે પ્રયાસ કર્યો હતો, છતાં બે ચાર પથ્થરો તો ટ્રેનની અંદર આવી જ ગયા હતા. નંદુરબાર રેલવે પોલીસના પીએસઆઈ રમેશ વારે મોડી રાત્રે આ બાબતે પૂછપરછમાં આવતા તેમણે કહ્યું છે કે સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન પર પથ્થરમારો થયો હતો. આ ઘટનામાં કોઈ મુસાફરોને ઈજા થઈ નથી અને પોલીસે પ્રારંભિક તપાસ કરીને મોડી રાત્રે ટ્રેનને નંદુરબાર રેલવે સ્ટેશનથી રવાના કરી દીધી હતી. ટ્રેનમાં બેઠેલા એક યાત્રીને ફોન પર જણાવ્યું હતું કે અમે ટ્રેનમાં બેઠા હતા અને અચાનક પથ્થરમારો ટ્રેન સાથે અથડાવાનો જોરથી અવાજ આવવા લાગ્યો હતો. ત્યારે અંધારું થયું એટલે પથ્થર કોણે માર્યું હતું તે દેખાયું નથી. જે સમયે આ ઘટના બની ત્યારે સિગ્નલ ન હોવાના કારણે ટ્રેન ધીમી પડી હતી. મુસાફરોએ ફરિયાદ કરતા નંદુરબાર રેલવે સ્ટેશન પર ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આવી ગયા હતા અને ઘટનાની ગંભીરતા પારખીને તેને તપાસ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.